આજે આપણે ભારતના બંધારણ ભાગ 5 કલમ નંબર 52થી જોગવાઈઓ વિશેની જાણકારી મેળવી. તો કલમ નંબર 52માં એવી જોગવાઈ કરવામાં આવેલ છે કે ભારતના એક રાષ્ટ્રપતિ રહેશે. કલમ નંબર 53, ભારતના રાષ્ટ્રપતિની કારોબારી સત્તાઓ, જેમાં એક મુજબ જોઈએ તો કારોબારીની એટલે કે સંઘની કારોબારીની સત્તાઓ રાષ્ટ્રપતિમાં નિહત થશે અને તેઓ ભારતના બંધારણની સત્તાઓ મુજબ તેઓ અથવા તેઓના તાબાના અધિકારી મારફતે વાપરશે. 2, પૂર્વવર્તી જોગવાઈઓની વ્યાપકતાને બાદ આવ્યા સિવાય સંઘના દળોનું સર્વોચ્ચ સત્તા રાષ્ટ્રપતિમાં નિહત થશે અને તેઓ કાયદાથી તે નિયમન કરશે. અનુચ્છેદ મુજબ અન્ય ક તરીકે જોઈએ તો સંઘના રાજ્યો, રાજ્ય સરકારોને અથવા તેઓના અધિકારીઓને સોંપાયેલ સત્તા રાષ્ટ્રપતિને સોંપેલ છે તેવું કહી શકાશે નહીં. ખ, રાષ્ટ્રપતિ સિવાય અન્ય સત્તાધિકારીઓને કાર્ય સોંપવામાં સંસદને કોઈ બાધ આવશે નહીં તેવી જોગવાઈ કરવામાં આવેલી છે.
કલમ નંબર 54 માં રાષ્ટ્રપતિની ચૂંટણી સંબંધી જોગવાઈ કરવામાં આવેલી છે. એક મુજબ સંસદના બંને ગૃહો, બે રાજ્યોના વિધાનસભા ના સભ્યો રાષ્ટ્રપતિને ચૂંટશે તેવી જોગવાઈ કરવામાં આવેલી છે. કલમ નંબર 55 રાષ્ટ્રપતિ ની ચૂંટણીની પ્રક્રિયા દર્શાવેલ છે. કલમ 55 મુજબ રાષ્ટ્રપતિની ચૂંટણીની પ્રક્રિયા સંસદના બંને ગૃહો તેમજ રાજ્યોના વિધાનસભાના સભ્યોના મતદારની મત આપેલ અને રાજ્યની વસ્તીના આધારે ક્રમિક મત પદ્ધતિ અનુસાર ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. કલમ નંબર 56 રાષ્ટ્રપતિના હોદ્દાની મુદત. રાષ્ટ્રપતિના હોદ્દાની મુદત તેઓ પોતાનો હોદ્દો સંભાળે તે તારીખથી 5 વર્ષનો રહેશે. એક ક મુજબ રાષ્ટ્રપતિ ઉપરાષ્ટ્રપતિને સંબોધીને પોતાના લખાણથી અને સહી કરીને રાજીનામું આપી શકે છે. ખ, રાષ્ટ્રપતિએ ક્યારેક સંવિધાનના ઉલ્લંઘન માટે મહાઆરોપ મુકાયેલો હોય તો કલમ 61 મુજબ હોદ્દા પરથી દૂર કરી શકાય છે. ગ, રાષ્ટ્રપતિ તેઓની જગ્યા પર તેમના ઉત્તરાધિકારી ન આવે ત્યાં સુધી પોતાના હોદ્દા પર રહી શકે છે. 2, ખંડ આ એક ગણવામાં આવશે. ખંડ 1 મુજબ રાષ્ટ્રપતિ પોતાના હોદ્દાનું રાજીનામું ઉપરાષ્ટ્રપતિને આપે ત્યારે ઉપરાષ્ટ્રપતિએ તે રાજીનામું મળતા જ તેની જાણ લોકસભાના સ્પીકરને કરવાની રહેશે તેવી જોગવાઈ કરવામાં આવેલી છે. કલમ નંબર 57, રાષ્ટ્રપતિએ બીજી વખત ઉમેદવારી કરવા બાબત. રાષ્ટ્રપતિ બીજી વખત પોતાની ઉમેદવારી કરી શકે છે, જેમાં કંઈ બાદ આવતો નથી. કલમ નંબર 58, રાષ્ટ્રપતિ માટેની લાયકાતો.
તેઓ ભારતના નાગરિક ન હોય, 2, 35 વર્ષની ઉંમર ન હોય, 3, લોકસભાના સભ્ય થવા લાયક ન હોય તેવી વ્યક્તિ રાષ્ટ્રપતિની ઉમેદવારી કરી શકશે નહીં. 58(2) મુજબ રાષ્ટ્રપતિ માટે ઉમેદવારી કરનાર વ્યક્તિ ભારત સરકારના અથવા રાજ્ય સરકાર તેમજ રાજ્ય સરકારના નિયંત્રણ કે સ્થાનિક કોઈ બીજા સત્તામંડળમાં લાભદાયક હોદ્દો ધરાવતા હોવા જોઈએ નહીં તેવી જોગવાઈ કરવામાં આવેલી છે. કલમ નંબર 58માં સ્પષ્ટીકરણ દર્શાવવામાં આવેલું છે. ભારત સંસદ અથવા રાજ્યના રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, ગવર્નર કે મંત્રી તરીકે સેવા બજાવનાર અધિકારીઓ લાભદાયક હોદ્દો ધરાવતા નથી તેમ કહી શકાશે. કલમ નંબર 59, રાષ્ટ્રપતિ માટેની શરતો.
કલમ 59માં રાષ્ટ્રપતિ માટેની શરતોની જોગવાઈ કરવામાં આવેલી છે. એક મુજબ, શરત એક મુજબ રાષ્ટ્રપતિ માટેની ઉમેદવારી કરનાર તે સંસદના બંને ગૃહોનો સભ્ય ન હોવો જોઈએ, તેમજ રાજ્ય વિધાનમંડળના પણ સભ્યો હોવા જોઈએ નહીં કે મંત્રી કોઈ મંત્રી પદ ધારણ કરેલું ન હોવું જોઈએ. પણ આ માટે જોગવાઈ કરી છે કે આવો કોઈ હોદ્દો ધરાવતા હોય તો તેઓ રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાયા પછી તેઓની અગાઉની જગા ખાલી ગણવામાં આવશે. 2, રાષ્ટ્રપતિ કોઈ લાભદાયક હોદ્દો ધરાવતા હોવા જોઈએ નહીં. 3, રાષ્ટ્રપતિ પોતાને ભાડું આપ્યા વગર સરકારી નિવાસસ્થાનનો ઉપયોગ કરી શકશે, તેમજ સંઘને વિશેષ સત્તાઓ અને તેમને રાષ્ટ્રપતિઓના હોદ્દા માટે મળતા વેતન ભથ્થાઓ સંસદે ઠરાવેલ હોય તે રીતે અથવા તો અનુસૂચિ 2માં દર્શાવ્યા મુજબના ભથ્થાઓ મળશે. 4, રાષ્ટ્રપતિ હોદ્દાના સમય દરમિયાન વેતન ભથ્થામાં કોઈ સુધારો વધારો કરવામાં આવશે નહીં તેવી શરતોની જોગવાઈ કરવામાં આવેલી છે. કલમ નંબર 60. કલમ નંબર 60માં રાષ્ટ્રપતિએ લેવાના શપથ અને પ્રતિજ્ઞા વિશેની જોગવાઈ કરવામાં આવેલી છે.
રાષ્ટ્રપતિએ પોતાનો હોદ્દો ધરાવતા પહેલા અથવા તો હોદ્દાનું કાર્ય કરતા પહેલા ભારતના મુખ્ય ન્યાયમૂર્તિ સમક્ષ અથવા તેઓ હાજર ના હોય તો સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશોમાંથી જે સિનિયર ન્યાયાધીશ હોય તે સમક્ષ તેમને શપથ અને પ્રતિજ્ઞા લેવાની રહેશે અને તેના પર પોતાની સહી કરવાની રહેશે. કલમ નંબર 61, રાષ્ટ્રપતિ પર મહાઆરોપ. રાષ્ટ્રપતિ પર મહાઆરોપ અથવા તો રાષ્ટ્રપતિને હોદ્દા પરથી દૂર કરવા બાબત. રાષ્ટ્રપતિએ રાષ્ટ્રપતિના સમય દરમિયાન બંધારણની કોઈ જોગવાઈઓનું ઉલ્લંઘન કર્યું હોય તો તેઓને કલમ 61 મુજબ મહાઆરોપ મૂકી, તહોમત મૂકી તે મુજબ કાર્યવાહીથી હોદ્દા પરથી દૂર કરી શકાય છે. જેમાં એક તરીકે જોઈએ તો આવું તહોમત સંસદના બંને ગૃહોમાંથી, તો સંસદના બંને ગૃહોમાંથી કોઈ એક ગૃહને આવું તહોમત મૂકવું, આ તહોમત પર પર, એટલે આ તહોમત પર સંસદના જે ગૃહે આવું તહોમત મૂક્યું હોય તે ગૃહના કુલ સભ્યોમાંથી, એટલે કુલ સભ્યોના એક ચતુર્થાંશ સભ્યોએ સહી કરી હોય અને તે માટે 14 દિવસથી ઓછી ના હોય તેવી નોટિસ આપી ન હોય તો તે કાયદેસર રહેતું નથી. તહોમત મૂકનાર ગૃહના કુલ સભ્યોમાંથી આવા ઠરાવ પર બે તૃતીયાંશ સભ્યો સહી કરી અન્ય ગૃહને મોકલી આપશે. તહોમત મૂકનાર ગૃહના કુલ સભ્યોમાંથી આવા ઠરાવ પર બે તૃતીયાંશ સભ્યો સહી કરી અન્ય ગૃહને મોકલી આપશે. ત્યાર પછી બે, સંસદનું અન્ય ગૃહ, સંસદનું અન્ય તપાસ કરનાર ગૃહ સંસદનું અન્ય તપાસ કરનાર અથવા તપાસ કરાવનાર ગૃહે તેવું તહોમત મળ્યાથી તેની તપાસ કરશે અને તે તપાસ દરમિયાન રાષ્ટ્રપતિએ પોતાને બચાવ માટે રજૂઆત કરી શકે છે. સંસદના બીજા ગૃહમાં જ્યારે તપાસ પૂર્ણ થાય અને તપાસ ટકી રહી હોય તેવા સંજોગો ઊભા થયેલ હોય ત્યારે તપાસ કરનાર ગૃહના બે તૃતીયાંશ સભ્યો ઠરાવ પર સહી કરે તે તારીખથી રાષ્ટ્રપતિ પોતાના હોદ્દા પરથી દૂર થયેલ છે તેમ જાણવું. દૂર થયેલ છે તેમ જાણવું. તો રાષ્ટ્રપતિને હોદ્દા પરથી દૂર કરવા માટે કલમ 61 મુજબની જોગવાઈઓ કરવામાં આવેલ છે. કલમ નંબર 62, રાષ્ટ્રપતિના હોદ્દાની રાષ્ટ્રપતિ હોદ્દો ખાલી હોય ત્યારે તે ભરવા સંબંધી જોગવાઈ. કલમ 62 મુજબ જ્યારે રાષ્ટ્રપતિનો હોદ્દો ખાલી હોય ત્યારે તે ભરવા સંબંધી જોગવાઈ કરવાની. તો આ માટે કલમ 62માં જણાવ્યા અનુસાર રાષ્ટ્રપતિનો હોદ્દો જ્યારે ખાલી પડે ત્યારે તે બનતી દ્વારાએ ઓછામાં ઓછા 6 મહિનામાં સંસદે ચૂંટણી કરી આવી જગ્યા ભરવાની રહેશે.